ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં હાલમાં સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન મતદાર યાદી માટે ખાસ સઘન ચકાસણીની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ સમગ્ર કામગીરીનો ભાર હવે શિક્ષકો પર આવી ગયો છે. કેમ કે ઇલેક્શન કમિશન દ્વારા આદેશ આપવામાં આવ્યો છે કે ચાર ડિસેમ્બર સુધીમાં સરના ફોર્મ ભરાવાની કામગીરી પૂર્ણ કરવામાં આવે, જેના કારણે શિક્ષકો પર ખૂબ મોટું ભારણ આવી ગયું છે. થોડાક સમય અગાઉ ખેડા જિલ્લામાં બીએલઓ તરીકે ફરજ બજાવતા શિક્ષકે જીવ ગુમાવ્યો છે. આમ આગામી સમયમાં શિક્ષકો દ્વારા સરકારની સામે બાયો ચઢાવવાની પણ તૈયારી કરવામાં આવી છે. તો બીજી તરફ દિવાળી વેકેશન બાદ શાળા ખુલી છે, પરંતુ બીએલઓની કામગીરીના કારણે શાળામાં શિક્ષકો જ નથી, જેના કારણે બાળકોના શિક્ષણ પર પણ માઠી અસર પડી છે. તો હાલમાં એ પણ સમાચાર સામે આવ્યા છે કે ગીર સોમનાથના કોડીનારના શિક્ષક અરવિંદ વાઢેરે સરની કામગીરીથી કંટાળીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને આ માટે શિક્ષક અરવિંદ વાઢેરે પોતાની અંતિમ ચિઠ્ઠીમાં સરની કામગીરીના તણાવને જવાબદાર ગણાવ્યું છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ગીર સોમનાથના કોડીનારના શિક્ષક અરવિંદ વાઢેરે સરની કામગીરીથી કંટાળીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. આ માટે શિક્ષક અરવિંદ વાઢેરે પોતાના પત્ની અને પુત્રને લખેલી અંતિમ ચિઠ્ઠીમાં સરની કામગીરીના તણાવને જવાબદાર ગણાવ્યું છે. મૃતક અરવિંદ વાઢેરે સુસાઇડ not લખી છે, તેમાં ઉલ્લેખ કર્યો છે કે મોડી રાત સુધી સરની કામગીરી કરાવવામાં આવી રહી છે, તો પણ કામગીરી પૂર્ણ નથી થઈ રહી અને શિક્ષક ડિપ્રેશનમાં હતા અને કામગીરી નહોતા કરી શકતા તેવા આક્ષેપો પરિવારજનોએ કર્યા છે. તો મૃતકે સુસાઇડ નોટમાં લખ્યું છે કે મારાથી આ કામ નહીં થઈ શકે અને મારા પાસે મૃત્યુ સિવાય હવે કંઈ નથી, તેમ લખીને તેમણે હવે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પોલીસે સુસાઇડ નોટના આધારે તપાસ શરૂ કરી છે અને મૃતદેહને પીએમ માટે ખસેડાયો છે. પીએમ થયા બાદ મૃતદેહ પરિજનોને સોંપવામાં આવશે. તો ગુજરાત સહિત દેશભરના નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશોમાં હાલમાં સર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી ચાલી રહી છે. તો હવે સરની કામગીરીનો તમામ ભાર બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર પર આવી ગયો છે, જેમાં એંસી ટકા શાળાના શિક્ષકો છે. કેટલીક જગ્યાએ સમાચાર એ પણ સામે આવ્યા છે અન્ય રાજ્યોમાં કે જ્યાં શિક્ષકોએ પોતાનું જીવન ટૂંકાવી લીધું છે, તો કેટલીક જગ્યાએ શિક્ષક શિક્ષકને એટેક આવી જાય છે. કેમ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા બીએલઓને માત્ર ને માત્ર એક મહિનાનો સમય આપવામાં આવ્યો છે, જેના કારણે તેમની પર ખૂબ વધારે ભારણ આવી ગયું છે. ઘણી જગ્યાએ શિક્ષકો કહી રહ્યા છે કે આ સમયગાળો ખૂબ જ ઓછો છે, ચાર ડિસેમ્બરની ડેડલાઇનને પહોંચી વળવા બીએલઓ પર પ્રેશર વધી જાય છે. અને પછી ઘણી જગ્યાએથી સમાચાર એ પણ સામે આવ્યા છે કે બીએલઓને હાર્ટ એટેક આવ્યો. જેમ કે ખેડા જિલ્લાના કપડવંજના જાંબુડી ગામમાં રહેતા અને નવાપુરા પ્રાથમિક શાળાના આચાર્ય તેમજ બૂથ લેવલ ઓફિસર તરીકે ફરજ બજાવતા પચાસ વર્ષીય રમેશભાઈ પરમારનું હૃદયરોગના હુમલાથી નિધન થયું હતું.
મૃતકના પરિવારજનોએ આક્ષેપ કર્યા છે કે બીએલઓ કામગીરીના અસહ્ય ભારણ અને સતત મુસાફરીના કારણે આચાર્યનું મૃત્યુ થયું છે. આ પછી ઘણી જગ્યાએ એવી પણ ફરિયાદ સામે આવી રહી છે કે મતદારો બીએલઓ સાથે ખરાબ વ્યવહાર કરતા હોય છે. જેમ કે અમદાવાદ શહેરના શાહ આલમ પાનવાડી ચાલીમાં સરની કામગીરી કરતા મહિલા બીએલઓ ઓફિસર સાથે સ્થાનિક શખ્સે અસભ્ય વર્તન કરીને માથાકૂટ અને તકરાર કરી હોવાનો કિસ્સો પણ સામે આવ્યો છે. શખ્સે મહિલા બીએલઓ અધિકારીને તેનું ફોર્મ ભરી આપવા કહ્યું અને ચૂંટણી અધિકારીએ નહીં ભરી આપતા શખ્સ ઉશ્કેરાઈને અશ્લીલ ભાષા બોલવા લાગ્યો અને આ મામલે મહિલા બીએલઓ અધિકારીએ હવે પોલીસ ફરિયાદ નોંધાવી છે. વાત કરીએ અન્ય રાજ્યોની તો રાજસ્થાનના શહેર જયપુરમાં બીએલઓના આત્મહત્યાનો મામલો સામે આવ્યો છે. જયપુરના બીએલઓ મુકેશચંદ્ર જાંગીડે સરની કામગીરીના દબાવના કારણે અંતિમ પગલું ઉઠાવ્યું છે અને અન્ય રાજ્યમાંથી એ પણ સમાચાર સામે આવ્યા છે કે જ્યાં બીએલઓની નબળી કામગીરી કામગીરીના કારણે તેમને સસ્પેન્ડ પણ કરવામાં આવી રહ્યા છે. વાત કરીએ ગુજરાતની તો ગુજરાતમાં હવે દિવાળી વેકેશન પછી સ્કૂલો ખુલી રહી છે, પરંતુ શિક્ષકો બીએલઓ તરીકે કામગીરી કરી રહ્યા છે. સરની કામગીરીના કારણે શિક્ષકો વ્યસ્ત હોવાના કારણે શાળાઓ શિક્ષકો વગર સૂની બની છે, કેમ કે શિક્ષકો બીએલઓ બનીને મતદારોને શોધી રહ્યા છે તો બાળકો શિક્ષકોને શોધી રહ્યા છે. તો બીજી તરફ શાળામાં શિક્ષકો નથી ને આ પરિસ્થિતિ ચાર ડિસેમ્બર સુધી રહે તેવી સંભાવના છે. પરંતુ આ સરની કામગીરીના કારણે બાળકોના શિક્ષણ પર માઠી અસર પડી રહી છે, કેમ કે બાળકોનો અભ્યાસ બગડે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો હાલમાં સમાચાર સામે આવ્યા છે કે Gir Somnathના Kodinarમાં એક શિક્ષકે સુસાઇડ not લખીને પોતાનું જીવન ટૂંકાવ્યું છે અને આ સુસાઇડ નોટમાં તેમણે લખ્યું છે કે સરની કામગીરીના કારણે જે તણાવ આવ્યો તેના કારણે આ અંતિમ પગલું તેમના દ્વારા ભરવામાં આવ્યું છે. તો સરની કામગીરીને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.